આ મારી સધી આ.
બાટલો થઈ રહ્યો છે, રોધવાનો વખો પડે છે. નહીં, હવે કરું છું તાત્કાલિક તો સારું મહિનો થઈ ગયો છે અને ભરિયાલ છે તો નોંધાય તો તરત કોઈ ભરિયાલ છે નહીં, પણ ના હોય તો પેલા બેરા ઉમાનો થોડોક સંપર્ક છે ગેસના બાટલા વાળાનો, તો એ તરત ભરિયાલ છે. ના હોય તો મને ઈયન ફાલ જવા દે આજ તો.
આ પેલા ભરભાત વળતા થયા છે, શું ગફા કરીને વળ્યા છે?
અલ્યા બીજુભાઈ,
હા ભભા કાકા,
અલ્યા શું કરો છો મરસમો?
અલે આ મરસા વેણવા ચાલુ કરું પણ વિચાર કરું કે બાદથી વેણું એ જ ચમ તે ચો હેડે આ બધું ગફે કરીને આમ
અલ્યા બાટલો મારો છે અચાનક થઈ રહ્યો હતો તે ભરાવા હેડ્યો છું.
ભરાવા દો છે.
ઓય
પણ ભરાવા ચો આવે છે યાર, પેલો શું કહેવાય, નોંધાઈ દો કે તો સકડા વાળો આવી જા હવે.
અલ્યા પણ મારું છે અલીફેર ખાવામાં કોઈ ભણ રાશી નહીં અને મારું છે મહિનો છ નહીં અને હજી તો લાય દસ દાડા થયા છે, મારો બાટલો તો પટાઈ રહ્યા છે.
હા ખાલી કરી ઓલે ઓહો, એમ કેવી રીતનો વાપર્યો?
અલ્યા પણ ખાવામાં કોઈ ભણ જ રાશી નહીં ભાઈ, રાત દાડો તળી તળીને ખાધું છે ને કોઈ શેવડીને ખાધું ને કોઈ રોટલા કર્યા ને બધું આના પેરે જ કર કર કર્યું છે, તે મહિનોય ના છે મારો છે બાટલો તો પટી ગયો. તો હવે નોંધાવો છે રીતનો
મહિના વગર તો આલાય નહીં પાછો.
તાણે. એટલે હવે એક માણસનો સંપર્ક સાધ્યો છે તે એને ઓળખાણ છે, તે તાત્કાલિક ભરિયાલ છે.
હા તરત ભરી છે તો જઈ આવો, જો ભરી આવો.
હોવે તરત ભરિયાલ છે. એટલે કીધું તમને કીધું હંગાત લેતો જાઉં, કીધું મારા બોલો સાલો રહી એમ.
મારું એ શું કામ છે?
અલ્યા પણ તમે આવો તો રસ્તો વાહરે ને બોલે સાલામાં હેડ્યું જવરાય એમ.
પછી ચેટલી વાર થાય?
તરત આપણે એ જ્યાં નહીં કે એ તો તરત એને ફોન કરશી, એની ઘડી આપણે બાટલો ભરાઈને તરત વળતા.
કોણ છે હવે મોણ?
એ તો છે એક મોણો ખાસ આપણે પેલા કોઈ સંબંધી છે.
મારું બેટું તમારા આવો સંબંધી છે, મને તો ખબર જ નહીં. લો આવું હેડો, લો હડો પકડાવું.
લ્યો હટજો,
લો હું પકડાવું.
ઉપડાવો એમ, ઉપડાવશો કે પકડાવશો?
ના હું પકડાવું હડો. તમા મારે કોઈક દાડો તમારી જરૂર પડશે પાછી.
લ્યો હડો તાર. હા
ઘણું આગું જ નહીં જવાનું.
ના ના આપણે કોઈ આખું નહીં જવા.
બસ તાર
મારું બધું ભોણાનો ફોન આવ્યો તો ને હવે ખાટલો ભરાવાનો કહેતો તો, હવે કે બાટલો ભરાવાનો કહેતો, મારું બધું કોઈ ખબર પડતી નહીં. ખાટલો ભરાવાનું કહેતો હોય તો મી એને ખાટલો ભરાવા બોલાયા તો કોઈ શું કોઈ લક્ષ્ય શું છે કોઈ ખબર પડતી નહીં. હેડે આબા દે પછી વાત, ઘણી વાર આડોળી થવા દે, આવે એટલે બધું ખબર પડશે.
અલ્યા
ચમ
અલ્યા, આ તો પેલા પેલા તમાર મોમો પેલા શું બેરો મોમો છે.
ઈ તો હીરા જ છે ને તાણે.
મારા પૈસા ભાઈ નહીં આપું. મન મારી વાત આપણું મન પેલા ખબર હોત કે બેરા મોમા જોડે જવાનું હોય તો હું કદી એના આવત હતા.
અલ્યા પણ ઊભા તો, અલ્યા પણ ઈયના સિવાય કોઈ બીજી ઓળખે જ નહીં મારે.
પેલા વાળ કયો કૂતરો ઓળખે છે અને વાપરતા છે બહાર કયો છે.
ઈ તો બધું વાપરી છે. ઈયને કીધું ખાલી ભરવાનું, ઈયને કીધું તરત આવી જો, એટલે તરત આપણે વાત નહીં થાય ને કશું નહીં થાય.
ભલે એને મારા છત્રીનો આંકડો છે ને, હમણાં મને ભાળતો ભડકશે એ રહ્યો.
એ કશું નહીં ભડકી, તમે તાર આવો તો ખરી, બધું વાળા કરીને હું તો બધી વાત કરી છે.
એટલે તમે આ છેતરી ગયા, મને કીધું હતું કે એ બેરા મામા જોડે જવાનું તો હું કદી ના આવત અને મારે આબુ નહીં.
અલ્યા પણ મારો રસ્તો નતો, અલ્યા પણ મારો રસ્તો વહાતો નતો એટલે હું તમને લાયો છું.
એટલે રસ્તો પર તમારે સકડા બેસી જાવ તું ચોક યાર
અલ્યા પણ સકડામ તો હવે બેઠા ભાડું થાય ના મામા.
ફસાયો ને તો
હા હા ભણા, આવો આવો.
ઓવે આયા ને, ઓવે ઓવે
લાયા છો કોણ લાયા છો? આ તાર ખાટલો ખાટલો કહેતા છો ભણા, ખાટલો તો મારે આર્યો ભરવાનો છે.
ખાટલો ભરવાનો નતો કેતો, બાટલો ભરવાનો, બાટલો.
તો ભણા ખાટલો જ ભરતો મન નહીં આવડતું, હું નહીં આવું હો.
ખાટલો નહીં મામા, બાટલો બાટલો,
જો ભણા ખાટલો ભરવો હોય તો વાણે હું લાયો, પણ કોઈ વધારે માથાકૂટ. અને આ વાણે ચમ લાયો છે તું?
મારી વાત આપણો ખાટલો ખાટલો ને ગાલો ને આ બાટલો આ બાટલો ભરવાનું કીધું છે તમારે.
ગાલો બોલેલી ભણા,
આ બાટલો અને ભાઈએ કીધો છે.
તે બાટલો ચમ લાયા છો? કે બાટલો અમને ના ભરવાનો હોય?
લ્યા જો
ગેસ ભરવાનો, ગેસ
કેસ લાયા છો?
બાટલો
એ કુંજે નહીં ભાઈ, આપણા ની બીક લાગે છે, મારું આમ ફાડી દે ફૂટી જાય.
ભરાવાનો છે ઈ નહીં.
પણ ખાલી છે, ખાલી જોવો, ખાલી છે,
લ્યા લ્યા હાવ ખાલી છે.
મને ખબર છે તો વાલીનો છે,
લ્યા બાપા ખાલી છે હાવ, અને મય ઠૂસ ઠૂસ કે ભરવાનો છે.
એટલે કને સડાવવાનો છે બાટલો?
લ્યા
ભરવાનો છે, ભરવાનો
છોડવાનો છે એમ ને? ભાઈ જોઈ, પહેલી વાત તો જોઈ, આપણને છોડતે આવડતું નહીં,
તમે સમજાવો હું તો.
મોમા, એમ નહીં, ભરવાનો છે, ભરવાનો.
એટલે બાટલો થોડી ગુંજામાં હમાતો હશે, તારથી ગુંજામાં બેરો નહીં હું
અલ્યા તમે બેરા છો બેરા હાવ, તો વાપરતા નહીં. બાટલો ભરાવાનો છે,
તે ઓમ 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 હું કરવાનું?
ઘેર પટી ગયો છે, રોધવા માટે બાટલો ભરાવાનો છે. લાકડો લાઈ લાઈ ઘણો હેરાન થયા.
તે પણ લાકડેથી રોધો કન તાણે.
પણ લાકડા નહીં એટલે ગેસ થઈ રહ્યો છે એટલે ભરાવાનો છે, તમાર ઓળખાણ છે એટલે અમે આયા છો.
તો લાકડા તો તમારા માટે રાશી મેળવો છે, બાળવા તમે નહીં ઘણી હેરાન કરશો નહીં.
અલ્યા વ્યસન તો ભણા હું કશું કરતો નહીં.
વ્યસન નું નહીં કેતા, તમે બાટલો ભરી આલો અમન.
બાટલો સડાવા ભણા હું હંગાત નહીં આવો ભાઈ, મને એ બધું છોડી મેલ્યું, હું કોઈના હંગાત નહીં આવો.
હું છે ને કહું કોઈ ઓળખતું નહીં એટલા માટે અરે બોના કાઢે છે. નકર
તમન કોઈ ઓળખે છે બાટલો ભરવા માટે?
સરવા માટે
આ કોઈ
ભરવા માટે બાટલો,
બાટલો કરવા માટે
કરવા માટે નહીં.
ભરવા માટે, ભરવા.
બાટલો ભરવાનો,
હા,
હા હવે ઠેકાણે આવ્યું તારનું.
ઓય બાટલો ભરવાનો છે એમ ને?
ઓય
ઓવે
તે પણ લઈ લો આપણી કુંડીમાં ભરી નાખીએ.
અલ્યા આરી ઓળખાણ કહેતા પાણી ભરવાનું કહેતા હતી રે.
પણ એને મને એમ કીધું કે તમે તાર લાવો, મુએ કોઈ એવું કોઈ એવું મુએ કીધું બાટલો ભરવાનો છે, આ શિખર શું સમજ્યા?
પણ ભણા તું તો એમ કહેતો કે યાર ખાટલો ભરવાનો છે, હું ખાટલો લઈ હવારનો બેહી રહ્યો છું યાર.
પણ હું તો નતો કહેતો, આ મોન તમે કીધું હતું કે વાયન જોડે જવાનું, વાયન ઓળખાણ છે, તો હું કહી દઉં કે આપણા બે ભોણા સિવાય
ભણા જોઈ રહી જવાની વાત ના કરી હોય, નહીં રહેવાનું હો કોઈને.
મારા પૈસા તમારી એ કદી જિંદગીમાં રહેવું નહીં. તમે રાખો તો અમારી વાત વાપરો પેલા.
બીજી વાત તમે જવા દો, તમારે કોઈ ઓળખાણ છે
મારા તો ઓળખાણ છે એક ભાઈ બંને.
તો હેડજો આપણે ઈ લઈને ભાઈ ખોટી માથાકૂટ કરે કોઈ મેળ.
અને વાયન હું કહેતો જ લ્યા, કીધું આપણા બે સિવાય ત્રીજું હોય ને ગામમાં કોઈ ઓળખતું નહીં હોય.
પણ એને એમ કીધું કે તરત લાવી દે કે નહીં વાર થાય કે તરત ભરી આલ્યો.
પણ એને એ ખબર નહીં કે આ બાટલામાં ગેસ આવે પાણી આવે શું આવે એ ખબર નહીં.
ભરા હું તરત ભરિયાલું. એમો રેસ ના આવે, એમો ગેસ આવે, રેસ ના આવે પોણા.
તમે બે તમે બે તમે બે
તમે બેસજો, અમાર નહીં.
પોણા મારી વાત વાપર, એમો રેસ ના આવે ને ઓમો ગેસ આવે, શાંતિ રાખો.
હાચું હાચું, તમે કોઈ બધું હાચું પૈસા તમે હાચા,
ગાલો ના બોલવાનું કહી દે, પેલી ચોખ્ખી વાત કહી દે, રેસ આવે છે એમો.
ઓમો રેશ આવે ને, ઓમો રેશ આવે ને
રેસ ના આવે યાર, ગેસ આવે.
તમે કોઈ બધું હાચું, તમે કોઈ હાચું ભાઈ.
એમ નહીં, પણ વાનું ઊંધું કીધું ને તાણી વાળી તો ઓમો રેશ આવે હે ને,
ઓમો ગેસ આવે યાર પોણા, રેસ ના આવે યાર.
પણ રેસ આવે છે મારે તમારે
અલ્યા ગેસ આવે યાર,
પણ મારે રેશ ભરાવી છે.
ના તમે હેડો ને યાર.
ગેસ ના ભરાવે યાર, ગેસ ભરાવાય.
હું આવું બાબા વળતા સમજાવું બધું
લાવું લાવું હું લાવું છું યાર, બે તો
અમે વળતે આવે ને
નહીં લાવવું પૈસા તમે મેકળા કરજો અહીંથી.
ખરા.
અમે આવા અમે આવા અમારે કામ છે થોડું.
ખાલી અમે જવા દો, અમે ભરાઈને વળતે આવે છે તમારે એ ચા પાણી કરવા રોટલા ખા.
પણ એ મારું ઘર ઈમણા છે, ઈમણા ચો જો છો બેહો એટલે હું લાવું બધું.
ના ના અમે આવા તરત આવે એટલે.
અમે આવે તરત ભરાઈને આવે, તરત ભરાઈને આવે.